હર હર મહાદેવ મિત્રો, ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા જો તમે આ જગ્યા ઉપર શ્રીફળ મૂકી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થવા લાગશે. તેમજ મિત્રો, જો તમે શ્રીફળનો ઉપાય ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા એકવાર કરી લો છો તો તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતાથી તમને છુટકારો મળી શકે છે. અને મિત્રો, આ ઉપાય પૂરી શ્રદ્ધાની સાથે કરવાથી જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો દોષ જેમ કે વાસ્તુદોષ, મંગળદોષ અથવા કુંડલી દોષ હશે તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમે બહાર આવી શકશો. ઘણા લોકો એવા હોય છે કે જે ચૈત્ર મહિનામાં અવનવા ઉપાય કરતા હોય છે અને આ ઉપાય પોતાની મનોકામનાની પૂર્તિ માટે આ ઉપાય કરતા હોય છે, પણ તેમ છતાં તે લોકોની મનોકામના પૂર્ણ થઈ શકતી નથી. તો મિત્રો, આજે અમે તમને એવો એક શ્રીફળનો ઉપાય જણાવવાના છીએ કે જેને જો તમે ચૈત્ર મહિનો પૂરો થાય તેના પહેલા આ જગ્યા ઉપર શ્રીફળ મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં અપાર ધનની પ્રાપ્તિ થશે, તેમજ તમારા ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગશે. આથી જો તમે ગરીબીને દૂર કરવા માંગતા હો અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રાખવા માંગતા હોવ તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી, કારણ કે આ વિડીયો જો તમે આખો જોશો તો તમને આ ઉપાય પૂરેપૂરો સમજાશે. આથી આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા સનાતન ધર્મશાસ્ત્રોમાં શ્રીફળને બહુ જ શુભ અને મંગલકારી વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં આપણે જે કંઈ પણ પૂજા અર્ચના તેમજ હોમ હવન કરીએ ત્યારે આપણે શ્રીફળનો અવશ્ય ઉપયોગ કરીએ છીએ, કારણ કે મિત્રો કોઈ પણ જાતની પૂજા અર્ચના અથવા હોમ હવન છે એ શ્રીફળ વગર પૂર્ણ થઈ શકતા નથી. આથી મિત્રો શ્રીફળનું આપણા શાસ્ત્રોમાં બહુ જ શુભ અને મંગલકારી મહત્વ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, આજે અમે તમને એવો જ એક શ્રીફળને લગતો ઉપાય જણાવવાના છીએ કે જે તમારે આ ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા તમારે પોતાના માટે આ ઉપાય અવશ્ય કરી લેવાનો છે. મિત્રો, આ ચૈત્ર મહિનો એવો છે કે એમાં જો તમે અમુક એવા વિશેષ ઉપાય કરો છો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમને અપરંપાર મળે છે. તેમજ જો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ન હોય તો તમે ચૈત્ર મહિનામાં અમુક એવા કાર્યો છે એ પણ કરી શકો છો અને અમુક એવા નિયમોનું પણ તમારે પાલન જરૂર કરવું જોઈએ કે જે નિયમોને મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તેમજ આપણે એ પણ જાણીશું કે તમારે આ શ્રીફળનો ઉપાય કેવી રીતે કરવાનો છે.
મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં આ શ્રીફળનો ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ છે કે જેનાથી તમારી બધી જ સમસ્યા છે સમાપ્ત થઈ જશે. જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, મંગળદોષ અથવા નજરદોષથી જો તમે હેરાન થતા હશો, તેમજ તમારા ઘરમાં જો ગરીબી તેમજ દરિદ્રતા હશે, તેમજ તમે જુઓ કામ તો કરો છો પણ તમારા હાથમાં પૈસા ટકી શકતા નથી, તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. પણ તમારે ખાસ કરીને આ ચૈત્ર મહિનો પૂરો થાય એનો પહેલા તમારે આ શ્રીફળનો એક મહાન ઉપાય છે અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય એટલો બધો ખાસ છે કે જે લોકો પણ પોતાની વર્ષો જૂની મનોકામનાની પૂર્તિ માટે અવનવા ઉપાય કરે છે, પણ તેમ છતાં તે લોકોની મનોકામના પૂર્ણ થઈ શકતી નથી. આથી તે લોકો જો આ ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા આ જગ્યા ઉપર શ્રીફળ મૂકી દે છે તો તેની વર્ષો જૂની મનોકામના છે એ પણ પૂરી થઈ શકે છે. આથી મિત્રો, દરેક લોકોએ આ શ્રીફળનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ચૈત્ર મહિનો છે એ વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. આથી જો તમે આખા વર્ષમાં ઉપાય ન કરો તો ચાલે છે, પણ મિત્રો ચૈત્ર મહિનામાં તમારે આ એક મહાન ઉપાય છે કે જેને અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય એવો છે કે જો તમે એકવાર કરી લેશો તો પછી તમારી જે કાંઈ પણ મનોકામના હશે અથવા તો ઘરની એવી કોઈ મુશ્કેલી હશે તો એ બધી જ સમસ્યામાંથી તમે બહાર આવી શકશો. તો મિત્રો, આવો આપણે એ ઉપાય વિશે જાણીએ કે જે તમારે ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા ઉપાય અવશ્ય કરવાનો છે. તો મિત્રો, એ ઉપાય વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને એક લાઇક ન આપી હોય તો એક લાઇક જરૂર આપી દેજો અને આ વાસ્તુરંગ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને તમને દરરોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો મળતા રહેશે. અને સાથે જ comment બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની અસીમ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આપણે આ શ્રીફળના ઉપાય વિશે આગળ વધીએ. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ સ્વચ્છ થઈ જવાનું છે. મિત્રો, ઉપાય એવો છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે કે જે કોઈ પણ વ્યક્તિ ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા જો આ જગ્યા ઉપર એક શ્રીફળ મૂકી દે છે તો મિત્રો તેની સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. આથી મિત્રો, ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા કોઈ પણ દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. આના પછી મિત્રો સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે તમારા દેવી દેવતાની પૂજા અર્ચના કરી લેવાની છે અને સાથે જ મિત્રો તમારે ભગવાન સૂર્યદેવને એક લોટો જળ પણ અર્પણ કરી દેવાનું છે.
અને તુલસી માતાની પાસે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે. તો મિત્રો, આટલા નિત્ય કાર્યો કરીને પછી જ તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક આખું નારિયેળ લેવાનું છે. મિત્રો, આ નારિયેળ છે એને આપણા શાસ્ત્રોમાં બહુ જ શુભ વસ્તુ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆતમાં મિત્રો આપણે નારિયેળનો અવશ્ય ઉપયોગ કરીએ છીએ. નારિયેળ વગર મિત્રો બધા જ પૂજા પાઠ તેમજ હવન છે તેને અધૂરા માનવામાં આવે છે. આથી મિત્રો તમારે સૌપ્રથમ એક નારિયેળ લઈને મંદિરની સામે બેસી જવાનું છે અને તમે જે પણ પૂજા અર્ચના કરી એવી જ રીતે તમારે પાછો પણ એક દીવો લક્ષ્મી માતાના નામનો પ્રગટાવવાનો છે. મિત્રો, જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે તમારે લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે અને પછી તમે જે આ શ્રીફળ લીધું છે એ શ્રીફળ ઉપર તમારે કંકુથી એક સાથીઓ દોરી દેવાનો છે. પછી લક્ષ્મી માતાની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરીને આ શ્રીફળને તમારે પોતાના જમણા હાથમાં લેવાનું છે અને ઓમ મહાલક્ષ્મી નમઃ એવો 21 વાર આ મંત્રનો જાપ કરવાનો છે. અને સાથે જ તમારી જે પણ મનોકામના છે કે જે ધનની પ્રાપ્તિની મનોકામના છે, તેમ જ તમે ઘરમાં શુભ સમૃદ્ધિ મેળવવા માંગતા હો અથવા તો ઘરના માંગલિક કાર્ય શરૂ કરવા માંગતા હો, તેમજ જો તમારા ઘરમાં દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા કુંડળી દોષથી જો તમે હેરાન થતા હોવ તો મિત્રો આ બધી જ મુશ્કેલીમાંથી બહાર આવવા માટે તમારે માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે અને એ મંત્રનો 21 વાર જાપ કરીને મિત્રો આ જે પણ શ્રીફળ તમે લીધું છે કે તેને ઉપર તમે એક કંકુથી સાથીઓ દોરેલો છે, તો મિત્રો એ શ્રીફળને તમારે એક લાલ કપડામાં વીંટી દેવાનું છે. અને મિત્રો લાલ કપડામાં એવી રીતે વીંટવાનું છે કે તમારે એક ચોરસ આકારનું લાલ કલરનું કપડું લેવાનું છે અને એની વચ્ચે તમારે થોડાક ચોખાના દાણા મૂકી દેવાના છે અને એની ઉપર મિત્રો તમારે આ શ્રીફળ મૂકવાનું છે અને પછી આ શ્રીફળને લાલ કપડામાં એક પોટલી બનાવી દેવાની છે. અને મિત્રો આ પોટલીને તમારે તમે જે પણ ઘરમાં રહો છો ત્યાં ખૂણામાં તમારે આ શ્રીફળ મૂકી દેવાનું છે અથવા જ્યાં પણ તમારા ઘરનો ખૂણો હોય અથવા તો એ ખૂણામાં તમારે ઘરમાં આ શ્રીફળ ટીંગાડી દેવાનું છે. આથી મિત્રો તમે જો આ પ્રકારે પૂરી શ્રદ્ધાની સાથે ઉપાય કરી લેશો તો મિત્રો તમને બધી જ મુશ્કેલીમાંથી રાહત મળશે. તેમજ જો તમારા ઘરમાં જે કંઈ પણ સમસ્યા છે જેવી કે તમારા ઘરની ગરીબી દરિદ્રતા છે એ પણ સમાપ્ત થઈ જશે. આથી મિત્રો જો તમે ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા આ પ્રકારે આ શ્રીફળનો ઉપાય જરૂર કરી લેજો કે જેથી કરીને તમારા ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થાય, કે જેથી કરીને જો તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્ય અટકી ગયા હશે એટલે કે જો તમારા ઘરના કોઈ પણ સભ્ય માટે માગું નહીં આવતું હોય તો મિત્રો એના લગ્ન થવાના યોગ પણ બનવા લાગશે.
અને જો તમે ઉપાય કરી લેશો તો મિત્રો ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલાં જ તમને સારા સમાચાર સાંભળવા મળશે. તેમજ મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જે પોતાની ઈચ્છાઓને પૂર્તિ માટે ચૈત્ર મહિનામાં બીજા ઘણા ઉપાય કરતા હોય છે, પણ તે લોકો જો આ શ્રીફળને ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા આ જગ્યાએ મૂકી દે છે અને અમે જે રીતે પણ જણાવ્યું એ પ્રકારે ઉપાય કરી લે છે તો મિત્રો તમારા બધાની જ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ આ શ્રીફળના ઉપાયને બહુ જ મહત્વનો માનવામાં આવ્યો છે. આથી મિત્રો ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા તમારે પોતાના ઘરના ખૂણા ઉપર લાલ કપડામાં એક શ્રીફળ ટીંગાડી દેવું જોઈએ કે જેનાથી મિત્રો જો તમારા ઘરમાં કોઈની ખરાબ નજર લાગી ગઈ હશે તો એ ખરાબ નજરથી પણ તમને છુટકારો મળશે, અથવા તો જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તો એ પણ સમાપ્ત થઈ જશે. એના માટે મિત્રો તમારે ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા ભૂલ્યા વગર આ ઉપાય કરી લેવો જોઈએ. અને તમારા ઘરમાં જો ગરીબી હોય તો એ ગરીબી પણ સમાપ્ત થઈ જાય છે અને લક્ષ્મી માતાની કૃપાથી તમારું ઘર છે શુભ સમૃદ્ધિથી ભરાઈ શકે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે આ ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા તમારે અમુક વિશેષ એવા કાર્યો છે કે જે જરૂર કરી લેવા જોઈએ. મિત્રો જો તમે આ માસ પૂરો થાય એના પહેલા આ પ્રકારના કાર્યો કરી લો છો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અને તમે વિચારી નહીં શકો કે જો ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા તમે આ વિશેષ કાર્ય કરો છો તો એનું ફળ તમને તરત જ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો આવો આપણે જાણીએ કે આ માસ પૂરો થાય એના પહેલા તમારે આ પ્રકારના શુભ કાર્યો અવશ્ય કરી લેવા જોઈએ. તો મિત્રો જુઓ, ચૈત્ર મહિનો પૂરો થાય એના પહેલા તમારે છેલ્લી વાર પીપળાના વૃક્ષની પૂજા કરી લેવી જોઈએ. મિત્રો આ ચૈત્ર મહિનો પૂરો થાય એના પછી પણ તમારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જ જોઈએ, પણ ચૈત્ર મહિનો છે એને બહુ જ શુભ માનવામાં આવે છે. આથી ચૈત્ર મહિનામાં તમે જે કાંઈ પણ પૂજા અર્ચના કાર્યો કરો છો તો એનો બધો જ હિસાબ તમને મળે છે, એટલે કે બધા જ કાર્યનું ફળ તમને અવશ્ય મળે છે. મિત્રો ચૈત્ર મહિનામાં પીપળાના વૃક્ષની પૂજા કરવી એ બહુ જ શુભ મનાય છે. પીપળાના ઝાડની 7 વાર જો તમે પ્રદક્ષિણા કરી લો છો અને તેની ઉપર લાલ રંગ ચડાવો છો તો મિત્રો એવું માનવામાં આવે છે કે આ કાર્ય કરવાથી તમારા જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. તેમજ જુઓ મિત્રો, ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા જો ગુરુવાર આવે તો મિત્રો ગુરુવારે તમારે કેળના ઝાડની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરવી જોઈએ. આ દિવસે મિત્રો ભગવાન વિષ્ણુના મંત્રોનો 108 વાર જાપ જરૂર કરવો જોઈએ. આથી મિત્રો ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા જો તમે આ કાર્ય કરો છો તો એવું મનાય છે કે આ કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે.
કે જેના કારણે તમારા જીવનમાં માન સન્માન વધે છે. તેમજ મિત્રો, જો ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા તમારે સૂર્યદેવની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ અને તેમને અર્ઘ્ય પણ અર્પણ કરવું જોઈએ. મિત્રો, જો ચૈત્ર મહિનામાં સૂર્યદેવની પૂજા અર્ચના કરવી એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, એક ધાર્મિક માન્યતા એ પણ છે કે ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા જો તમે સૂર્યદેવની પૂજા અર્ચના કરો છો તો તમને દરેક રોગમાંથી મુક્તિ મળી શકે છે. તેમજ મિત્રો, આ ચૈત્ર મહિનામાં તમારે પ્રાણીઓને પાણી જરૂર પીવડાવવું જોઈએ અને મિત્રો, પશુ પક્ષીઓને દરરોજ ભોજન પણ આપવું જોઈએ. જો તમે જ્યાં પણ રહો છો ત્યાં ખોરડા ઉપર અથવા તો અગાસી ઉપર કે જ્યાં હાયડો હોય અથવા તો તમારા ઘરની આજુબાજુમાં જો વૃક્ષ હોય તો મિત્રો, ત્યાં તમારે એક ડબ્બા જેવી વસ્તુ દોરી બાંધીને જરૂર લટકાવી દેવી જોઈએ કે જેથી કરીને પક્ષીઓ આવીને ત્યાં પાણી પીવે છે. તો મિત્રો, આનાથી તમને લાખ ગણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. આથી મિત્રો, ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા તમારે આ પ્રકારના પરમાર્થના કાર્યો અવશ્ય કરી લેવા જોઈએ. જો તમે આ પ્રકારે કાર્ય કરો છો તો મિત્રો, દેવી લક્ષ્મી તમારાથી જરૂર પ્રસન્ન થાય છે કે જેથી તમારી આર્થિક મુશ્કેલી છે એ પણ દૂર થઈ શકે છે. તેમજ મિત્રો, આ ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા દુર્ગા દેવી ઉપરાંત ચૈત્ર મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી એને પણ બહુ જ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી તમારા પરિવાર ઉપર દેવી લક્ષ્મીની કૃપા બનેલી રહે છે કે જેના કારણે તમારા ઘરમાં અપાર ધન સંપત્તિ આવે છે અને આખું વર્ષ તમારા ઘરમાં ધન ધાન્યની કમી થઈ શકતી નથી. આથી મિત્રો, ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા તમારી આ પ્રકારના કાર્યો અવશ્ય કરવા જોઈએ. તેની સાથે જ મિત્રો, આ ચૈત્ર મહિનામાં દાન અને દક્ષિણાનું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, લાલ રંગના કપડામાં 5 પ્રકારના લાલ ફળ અને 5 પ્રકારના લાલ ફૂલ જો તમે મૂકીને બ્રાહ્મણોને દાન કરો છો તો મિત્રો, એવું કહેવાય છે કે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. અને જો મિત્રો, ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા જ તમે આ કાર્ય કરી લો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને લક્ષ્મી માતાના અસીમ આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે જો ચૈત્ર માસ પૂરો થાય તો આ પ્રકારના કાર્ય કરવાથી બચવું જોઈએ.
અને જો મિત્રો તમે આમ બધા કાર્ય ચૈત્ર માસ પૂરો થાય ત્યારે કરો છો અને આ પ્રકારની ભૂલ કરો છો તો મિત્રો તમે આ મહિનામાં જે કાંઈ પણ દાન પુણ્ય કરેલું હોય અથવા તો માતાજીની વિશેષ રૂપથી પૂજા અર્ચના કર્યો હોય તો મિત્રો એ બધું જ ફોગ જાય છે. અર્થાત તમે જે કંઈ પણ પૂજા આરાધના કરી હોય તો એનું તમને ફળ મળી શકતું નથી. આથી મિત્રો તમારે ચૈત્ર માસ પૂરો થાય તેના પહેલા આ પ્રકારના કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો જો આ માસ પૂરો થાય એના પહેલા તમારે ભૂલથી પણ તામસિક અને માંસાહાર ભોજનનું સેવન ન કરવું જોઈએ. એવી માન્યતા છે કે મિત્રો ચૈત્ર મહિનો પૂરો થાય અને તમે માંસાહારનું સેવન કરો છો તો મિત્રો લક્ષ્મી માતા તમારાથી ક્રોધિત થાય છે. મિત્રો માત્ર આ મહિનો જ નહીં પણ કોઈ પણ મહિનામાં તમારી તામસિક ભોજનનું સેવન બિલકુલ પણ ન કરવું જોઈએ. આનાથી તમારે જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો તમારે ચૈત્ર મહિનામાં ગોળ બિલકુલ પણ ન ખાવો જોઈએ. ગોળની તાસીર છે એ બહુ જ ગરમ હોય છે. આથી જો તમે ગરમીમાં ગોળનું સેવન કરો છો તો મિત્રો આ વસ્તુ તમારા માટે બહુ જ હાનિકારક સાબિત થઈ શકે તેમ છે. મિત્રો આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં જે કાંઈ પણ નિયમો જણાવવામાં આવ્યા છે મિત્રો એ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ સાર્થક નથી થતા પણ આનું વૈજ્ઞાનિક કારણ પણ હોય છે કે જે આપણા સ્વાસ્થ્યની સાથે પણ જોડાયેલું છે કે જેનું આપણે પાલન જરૂર કરવું જોઈએ. મિત્રો બધા જ મહિનામાં અમુક એવા વિશેષ નિયમો હોય છે કે જેનું આપણે પાલન જરૂર કરવું જોઈએ. અને જો ચૈત્ર મહિનો પૂરો થતાં જ આપણે આ ભૂલ કરીએ છીએ તો મિત્રો આપણે ઘણી બધી સમસ્યાઓ વેઠવાનો વારો આવી શકે છે. તેમજ તમારે આ ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા વાળ અને નખ બિલકુલ પણ ન કાપવા જોઈએ. મિત્રો એવી માન્યતા છે કે જો આ માસ પૂરો થાય એના પહેલા જો તમે વાળ કાપી લો છો તો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ક્યારે પણ સારી થઈ શકતી નથી. આથી તમારે આ ભૂલ બિલકુલ પણ ન કરવી જોઈએ. મિત્રો જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચૈત્ર મહિનામાં અને આ માસ પૂરો થાય એના પહેલા તમારે ઘરમાં કોઈની પણ સાથે લડાઈ કે ઝઘડો કરવો ન જોઈએ. મિત્રો ખાસ કરીને પતિ પત્નીએ ઝઘડો બિલકુલ પણ ન કરવો જોઈએ. મિત્રો એવું માનવામાં આવે છે કે સ્ત્રી છે એને લક્ષ્મી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. આથી જો આ ચૈત્ર મહિનામાં આ પ્રકારની ભૂલ થાય તો મિત્રો લક્ષ્મી માતા તમારાથી રિસાઈ શકે છે અને તમને શ્રાપ પણ આપી શકે છે. આ ત્રીજો ચૈત્ર માસ પૂરો થાય એને પહેલા જો મિત્રો તમે આ પ્રકારની ભૂલ કરીને આ મહિનાને પૂરો કરો છો તો તમારા ઘરમાં ગરીબી આવી શકે છે.
અને માતા લક્ષ્મી તમારાથી ક્રોધિત થઈ શકે છે. આથી મિત્રો, ચૈત્ર માસ પૂરો થાય એના પહેલા તમારે પૂરેપૂરા ધાર્મિક નિયમોનું પાલન કરીને દિવસો વ્યતીત કરવા જોઈએ કે જેથી એ કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ એમ જ બનેલો રહે અને એના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, જો અમે આ વિડીયોની શરૂઆતમાં અમે જે શ્રીફળનો ઉપાય જણાવ્યો એ ઉપાયને જો તમે કરી લેશો તો તમારા જીવનની બધી જ મનોકામના છે અવશ્ય પૂર્ણ થશે અને તમારા ઘરમાં જે કાંઈ પણ સમસ્યા છે એનાથી પણ તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે. આથી મિત્રો, જો અમે જે ઉપાય જણાવ્યો એને પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે તમે ઉપાય કરી લેશો તો મિત્રો, તમને બધી જ સમસ્યામાંથી રાહત મળશે અને તમારી જે કંઈ પણ વર્ષો જૂની મનોકામના છે એ પણ પૂર્ણ થઈ શકશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.